સુરતથી અમદાવાદ માલ ભરવા ટ્રક ચાલકે અંકલેશ્વરમાં ટ્રક ઊભી રાખી દસ ટાયરો ડિસ્ક સાથે ચોરી કરી ફરાર થઈ ગયો હતો. જે અંગે શહેર બી ડિવિઝન પોલીસ મથકે ચાર લાખના ટાયર ચોરીની ફરિયાદ નોંધાતા પોલીસે ગણતરીના કલાકોમાં ક્લીનરને ઝડપી પાડી ચોરીના દસ ટાયર રિકવર કર્યા હતા. વિગતો અનુસાર, ઇન્સ્ટન્ટ એન્જિનિયરિંગ સર્વિસ કંપની દ્વારા સુરતની ગ્રીનલેન્ડ પ્રાઇવેટ લિમિટેડ કંપની માટે અમદાવાદ ખાતે આવેલ જે કે લક્ષ્મી સિમેન્ટ ખાતે માલ ભરવા ટ્રક ચાલક સુનિલ રામચરણ વર્મા અને ક્લીનર નરુલ મોહમ્મદ મકસૂદ હસન ટ્રક લઈ ગત બાવીસમી ફેબ્રુઆરીના રોજ નીકળ્યા હતા. જે બાદ ગાડી અંકલેશ્વર વાલિયા ચોકડી નજીક રોડ પર આગળ ઊભી કરી દીધી હતી. જે ગાડી જીપીએસ ટ્રેકર હોવાથી કંપનીના સુપરવાઇઝર અજીત કુમાર પાંડે દ્વારા ઇન્સ્ટન્ટ એન્જિનિયરિંગ સર્વિસ કંપનીના દીપકસિંહને જાણ કરવામાં તેઓ અંકલેશ્વર ખાતે દોડી આવ્યા હતા અને જ્યાં સ્થળ પર તપાસ કરતા ટ્રકના સ્પેર વ્હીલ અને પાછળના આઠ વ્હીલ મળી કુલ દસ ટાયર ડિસ્ક સાથે ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. ટ્રક ચાલક સુનિલ રામચરણ વર્માનો ફોન પણ બંધ આવતો હોવાથી સાથે એ ટ્રકમાં ન મળી આવતા અંતે શહેર બી ડિવિઝન પોલીસ મથકે દીપકસિંહ દ્વારા ચાર લાખ રૂપિયાના ટાયર અને ડિસ્ક ચોરીની ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સ વડે તપાસ શરૂ કરી ટ્રકના ક્લીનર નરુલ મોહમ્મદ મકસૂદ હસનને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછના આધારે પોલીસે ચોરી થયેલ દસ ટાયર પર ડિસ્ક સાથે રિકવર કર્યા હતા, જ્યારે ફરાર ટ્રક ચાલક સુનિલ રામચરણ વર્માને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી હતી.